દેશના સૈનિકોનો જુસ્સો વધારવા માટે દહેગામ શહેરમાં ત્રિરંગા યાત્રા નીકળી. ગાંધીનગર જિલ્લાના દહેગામ શહેરમાં આજે નહેરુ ચોકડીથી ત્રિરંગા યાત્રાનો પ્રારંભ થવા પામ્યો હતો. તેમાં દહેગામ શહેર અને તાલુકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, કાર્યકર્તાઓ અને આગેવાનો તેમજ મહિલાઓ, યુવાન યુવતીઓ હાથમાં ત્રિરંગા સાથે મોટી સંખ્યામાં આ ત્રિરંગા યાત્રામાં નહેરુ ચોકડીથી જોડાયા હતા. તેમાં ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પિન્ટુભાઈ અમીન, નગરપાલિકાના પ્રમુખ વૈશાલીબેન સોલંકી, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ બિમલભાઈ અમીન, તાલુકા પંચાયત પ્રમુખ, શહેર પ્રમુખ આ ત્રિરંગા રેલીમાં જોડાયા હતા. અને પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલા બાદ ભારતીય સૈનિકોએ સર્જિકલ સ્ટ્રાઇક કરીને પાકિસ્તાનને પણ ભોય ભેગા કર્યા હતા, જેથી દેશના સૈનિકોના જુસ્સામાં વધારો થાય તે દહેગામ શહેરના નાગરિકો દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં પોલીસ જવાનો, હોમગાર્ડ જવાનો, જીઆઈડીસી એસોસિએશન, વેપારી મંડળ, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, વિશ્વ હિન્દુ પરિષદ, દુર્ગા વાહિની, પછી જેસીઆઈ, રોટરી ક્લબ જેવી સંસ્થાઓ તેમજ દહેગામ શહેરના નગરજનો અને તાલુકાના નગરજનો જોડાયા હતા. દહેગામ પીઆઈ દ્વારા કડક પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. રિપોર્ટ બાય અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ, જિલ્લો ગાંધીનગર.
આર્યકન્યા ગુરુકુળ, પોરબંદર. 90 એકરમાં ફેલાયેલો વિશાળ, ધોરણ 5થી લઈને 12 સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ 12 સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ, ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો: 82580 30303, 82580 40404.